લોકસભાના મહાપર્વનો આજથી પ્રારંભ. 21 રાજ્યોની 102 બેઠકો પર આજે પ્રથમ તબક્કાનું મતદાન. તમિલનાડુની તમામ 39 બેઠકો પર પણ મતદાન. નીતિન ગડકરી, કિરણ રિજિજુ સહિતના 8 કેન્દ્રીય મંત્રીઓનું ભાવિ થશે ઈવીએમમાં કેદ. 16 કરોડથી વધુ મતદાતાઓ કરશે પોતાના મતાધિકારનો ઉપયોગ. નિષ્પક્ષ અને શાંતિપૂર્ણ મતદાન માટે ચૂંટણી પંચની સઘન તૈયારીઓ માટે સજ્જ. 1.87 લાખ મતદાન કેન્દ્ર પર 18 લાખથી વધુ મતદાન અધિકારીઓ તહેનાત. કોંગ્રેસ નેતા પી ચિદમ્બરમ, આરએસએસ પ્રમુખ મોહન ભાગવત સહિતના મહાનુભાવોએ કર્યું મતદાન. મતદાતાઓને મતદાન કરવા રાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રીનો અનુરોધ. બીજા તબક્કાની લોકસભા ચૂંટણી માટે પ્રચાર તેજ. ભાજપના વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદી મધ્યપ્રદેશ, ઉત્તરપ્રદેશ તેમજ મહારાષ્ટ્રમાં ગજવશે ચૂંટણી રેલી. ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા કેરળમાં સંબોધશે જનસભા, તો કોંગ્રેસ નેતા મલ્લિકાર્જુન ખડગે બિહાર અને માયાવતી મધ્યપ્રદેશમાં સંભાળશે પ્રચારની કમાન. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અમાનતુલ્લાની ઈડીએ 13 કલાકની કરી પૂછપરછ. વક્ફ બોર્ડમાં સ્ટાફ ભરતી કેસમાં મની લોન્ડરિંગનો છે આરોપ. આપ નેતા સંજય સિંહે આરોપોને ગણાવ્યા પાયાવિહોણા. રાજ્યમાં ચૂંટણી પ્રચારે પકડ્યું જોર. ભાજપના દિગ્ગજ નેતા અમિત શાહે તેમના મત વિસ્તારમાં સંબોધી જનસભા. તમામ 26 બેઠકો પર જંગી લીડથી જીતાડવા કરી હાકલ. તો જામનગરમાં ભાજપના નેતા અનુરાગસિંહ ઠાકોરનો કોંગ્રેસ પર કટાક્ષ, કહ્યું 40 બેઠકો પાર કરવા માટે વિપક્ષ કરી રહ્યો છે સંઘર્ષ. ગુજરાત સહિત 12 રાજ્યોની 94 બેઠકની ચૂંટણી માટે ઉમેદવારી પત્રક ભરવાનો આજે અંતિમ દિવસ. ગાંધીનગર બેઠક પરથી ભાજપના ઉમેદવાર અમિત શાહ, તો નવસારી બેઠક માટે સીઆર પાટીલ ભરશે નામાંકન. જામનગરમાં ભાજપના પૂનમ માડમ, તો રાજકોટમાં કોંગ્રેસના નેતા પરેશ ધાનાણી પણ નોંધાવશે ઉમેદવારી. પેલેસ્ટાઇનને પૂર્ણ સભ્યપદ આપવાનો સંયુક્ત રાષ્ટ્રએ ઇનકાર કરતા નહીં મળે સ્વતંત્ર રાષ્ટ્રનો દરજ્જો. સુરક્ષા પરિષદમાં 13 સભ્યોએ પ્રસ્તાવના સમર્થનમાં આપ્યા વોટ, તો અમેરિકાએ વિરોધ નોંધાવી વાપર્યો વીટો પાવર. ઇન્ડિયન પ્રીમિયર લીગમાં આજે લખનૌ સુપર જાયન્ટ્સ અને ચેન્નઈ સુપર કિંગ્સ વચ્ચે મુકાબલો. તો ગઈકાલે રમાયેલી રસાકસી ભરેલી મેચમાં મુંબઈ ઇન્ડિયન્સે પંજાબ કિંગ્સને 9 રનથી આપી માત.